રાણપુરમાં વધતી જતી ટ્રાફિક સમસ્યાને લઈને રાણપુર પોલીસ સ્ટેશનના નવનિયુક્ત મહિલા પીએસઆઈ જીડી આહિરનો ટ્રાફિકને લઈને સપાટો બોલાવ્યો. બોટાદ જિલ્લાના રાણપુર શહેરમાં ટ્રાફિકની સમસ્યાને લઈને રાહદારીઓ અને વાહન ચાલકો છેલ્લા કેટલાક સમયથી ભારે હેરાન પરેશાન થઈ રહ્યા હતા. ત્યારે છેલ્લા કેટલાક સમયથી રાણપુર શહેરના અનેક મુખ્ય માર્ગો અને જાહેર માર્ગો ઉપર સતત વધતી જતી ટ્રાફિકની સમસ્યા માથાનો દુખાવો સમાન બની હતી. ત્યારે રાણપુર પોલીસ સ્ટેશનના નવનિયુક્ત મહિલા પીએસઆઈ જીડી આહિરે ચાર્જ સંભાળતાની સાથે જ તેઓ દ્વારા ટ્રાફિકની સમસ્યા હલ કરાવી રહ્યા છે. જ્યારે રાણપુર પોલીસ સ્ટેશનના આ નવનિયુક્ત મહિલા પીએસઆઈ જીડી આહિરે આજરોજ રાણપુર શહેરની મુખ્ય બજારમાં ટ્રાફિકને અડચણરૂપ લારીઓ હટાવવાની સૂચનાઓ આપવામાં આવી હતી. છેલ્લા કેટલાક સમયથી રાણપુર શહેરના જે માથાના દુખાવા સમાન ટ્રાફિકની સમસ્યા છે, જે વાહન ચાલકો પોતાના વાહનો રોડ ઉપર આડેધડ મૂકીને જતા રહેતા હોય છે, જેને લઈને દિવસમાં અનેક વખત ટ્રાફિક જામની સમસ્યા ઊભી થતી હોય છે. ત્યારે વાહન ચાલકો વચ્ચે માથાકૂટના દ્રશ્યો પણ સર્જાતા હોય છે, જેને લઈને પીએસઆઈ જીડી આહિર દ્વારા રાણપુર શહેરના મુખ્ય અને જાહેર માર્ગો ઉપર ટ્રાફિકની સમસ્યા હલ કરાવી રહ્યા છે. ત્યારે તેઓએ આજે રાણપુરની મુખ્ય બજારમાં અડચણરૂપ લારીઓ તેમજ દબાણો હટાવવાની કડક સૂચના આપવામાં આવી હતી, જેને લઈને દબાણકર્તાઓમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો હતો. ત્યારે રાણપુરમાં કડક અને બાહોશ મહિલા પીએસઆઈની નિમણૂક થતાં જ લોકોમાં આનંદ અને ખુશી ફેલાઈ જવા પામી હતી. ત્યારે નવનિયુક્ત મહિલા પીએસઆઈ રાણપુર શહેરમાં અને તાલુકામાં કાયદો અને વ્યવસ્થાનું કડકપણે પાલન કરાવે તેવું લોકો ઈચ્છી રહ્યા છે, તેમજ ટ્રાફિકની સમસ્યા વહેલી તકે નિવારણ લાવે તેવું વાહન ચાલકો અને રાહદારીઓ પણ ઈચ્છી રહ્યા છે.